સમગ્ર દેશમાં તારીખ ત્રેવીસમી માર્ચને શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે સુરેન્દ્રનગરમાં હેર કટિંગ સલૂન ધરાવતા વ્યક્તિ છેલ્લા કેટલાક વર્ષથી આ દિવસે શહીદોને વીરાંજલિ આપે છે અને એક દિવસની આવક શહીદોના પરિવારજનોને અર્પણ પણ કરે છે. ભારતના વીર સપૂત શહીદ ભગતસિંહ, રાજ્યગુરુ અને સુખદેવસિંહને તારીખ ત્રેવીસ માર્ચના રોજ અંગ્રેજ સરકારે ફાંસી આપી હતી. ત્યારથી ત્રેવીસ માર્ચનો દિવસ શહીદ દિવસ તરીકે ઉજવાય છે. લોકો આ દિવસે શહીદોને યાદ કરી શ્રદ્ધાંજલિ આપી સેવાકીય કાર્યો પણ કરે છે, પરંતુ સુરેન્દ્રનગરના આ યુવાન દ્વારા શહીદ દિવસની છેલ્લા કેટલાક વર્ષોથી અનોખી રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. એંસી ફૂટ રોડ ઉપર હેર કટિંગ સલૂન ધરાવતા રવિનભાઈ વસંતભાઈ જાદવ શહીદ દિવસે થયેલી આવક છેલ્લા કેટલાક વર્ષથી શહીદોના પરિવારોને અર્પણ કરે છે. અત્યાર સુધીમાં તેઓએ રૂપિયા એક લાખથી પણ વધુની રકમ શહીદોના પરિવારને અર્પણ કરી હોવાનું રવિનભાઈ જણાવી રહ્યા છે. ત્યારે આ કાર્યમાં ઉત્તરોત્તર દર વર્ષે તેમને સારો પ્રતિસાદ પણ મળી રહ્યો છે અને એક દિવસની આવક શહીદોના પરિવારજનોને અર્પણ કરી દેશનું ઋણ ચૂકવવાનો અવસર મળતો હોય તેવી પ્રેરણા પણ મળી રહી છે. બીજી તરફ લોકો પણ રવિનભાઈના આ કાર્યને બિરદાવી ખાસ કરીને તારીખ ત્રેવીસના રોજ પોતાના હેર કટિંગ કરાવવા અને શેવિંગ કરાવવા માટે તેમના સલૂને પહોંચી જાય છે અને પોતાની યથાશક્તિ મુજબ થતી રકમ ઉપરાંત યોગદાન રીતે આપે છે.
મારું નામ જીતેન્દ્રસિંહ પઢિયાર છે. મારું મૂળ ગામ નાગનેશ, અ, બોટાદ જિલ્લાનું નાગનેશ ગામ, ત્યાંનો વતની છું. અહીંયા જીઆરસી સુરેન્દ્રનગરની ત્યાં અભ્યાસ કરું છું. અહીંયા ત્રેવીસ માર્ચ શહીદ દિવસના દિવસે દર વર્ષે સિબાકા હેર સલૂન એંસી ફૂટના રોડે રવિભાઈ અને એમની ટીમ દ્વારા અહીંયા આયોજન કરવામાં આવે છે, હેર કટિંગ કરે છે અને જે કંઈ ફંડ કે ફાળો આવે એ શહીદોના પરિવારને ભેટ સ્વરૂપે આપવામાં આવે છે. અને આ દર વર્ષે સતત ને સતત ઈ કરે છે. અને છેલ્લા બે વર્ષથી હું પણ અહીંયા આવું, ગયા વર્ષે પણ આવેલો. આ અમારા જીઆરસીની અંદર અમે બધા દર વર્ષે અહીંયા ભાગ લેવી. અને દેશના યુવાને હું એમ જ કહેવા માંગીશ કે સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, સોચના હૈ જોર કિતના બાજુ એ કાતિલ મેં હૈ.
નામ કિરણભાઈ મોરબિયા, એંસી ફૂટ મયુરનગરમાં રહું છું. અહીંયા સિબાકા હેર સલૂન જે મારા મિત્ર વસંતભાઈના દીકરા રવિનભાઈનું છે, છેલ્લા પાંચ છ વર્ષથી ત્રેવીસ માર્ચ શહીદ દિનના દિવસે તેઓ દ્વારા જે કંઈ આખા દિવસની આવક થાય હેર કટિંગ શેવિંગની, તે બધી જ આવક અ, શહીદના પરિવારને અ, દાન કરવામાં આવે છે, જે ખરેખર ખૂબ જ સરાહનીય કાર્ય છે. આજના યુગમાં આપણે જે ભારત દેશના આપણા વીર જવાનો બોર્ડર પર જે અ, પોતાની ફરજ બજાવે છે અને તેઓ શહીદ થાય છે, તેના કારણે જ આપણે અમન અને શાંતિથી રહી શકીએ છીએ. જેથી આ કાર્ય ખરેખર ખૂબ જ બિરદાવવા લાયક છે અને ખૂબ જ સારું કાર્ય કરે છે. એટલે રવિનભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય માતાજી.